જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી રેસીપી બનાવશું જે બધાને ભાવશે. એના માટે આપણે ફરાળી લોટ લીધો છે. ફરાળી રેસીપી છે એટલે આપણે હોમમેડ ફરાળી લોટ છે, જેનો વીડિયો આપણે મૂકી દીધો છે. બકડિયામાં બે વાટકી પાણી મૂકશું ગરમ. એક વાટકી લોટ લીધો છે તો બે વાટકી પાણી ગરમ મૂકશું. પાણી ગરમ કરશું. પાણી ગરમ થઈ ગયું છે. ગેસ ધીમો કરી અને ધીરે ધીરે લોટ નાખી દેશું. ગઠ્ઠા બધાય ભાંગી નાખવાના છે. લોટના પીંડા જેવું થઈ જાય એવી રીતના કરી લેવાનું છે. ચમચી સિંધાલું નાખીને મિક્સ કરી લેશું. થઈ ગયો છે લોટ આ રીતે પીંડો વળે એવો. હવે ઠંડો પાડી લેશું આને. પાંચસો ગ્રામ બટેટાને મેશ કરી લીધા છે. હવે એનો વઘાર કરી લેશું. મેશ કરીને રેડી બતાવું છું એટલે વીડિયો લાંબો ના થાય. ગેસ ચાલુ કરી અને એક પાવડું તેલ મૂક્યું છે. અડધી ચમચી જીરું નાખશું. જીરું થઈ ગયું છે. આદુ મરચાં નાખશું. એક નંગ મરચું છે અને ટુકડો આદુનો છે. સતળાઈ ગયા છે. હવે બટેટાનો માવો નાખી દેશું. ચમચી સિંધાલું, બે ચમચી ચટણી, બે ચમચી ખાંડ, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધા લીંબુનો રસ, ત્રણ ચાર ચમચી જેટલી ધાણા ભાજી. હવે મિક્સ કરી લેશું. મસાલો મિક્સ થઈ ગયો છે. ઠંડો પાડી લેશું. સુધીમાં આપણો આ લોટ એ ઠંડો થઈ ગયો છે. તેલવાળો હાથ કરી અને કૂણવી લેશું.
લોટને કૂણવી લીધો છે. લોટ જે કૂણવી લીધો તો એની આવી રીતના આવી પૂરી વણ લેવાની છે. ગમે તે ફરાળી લોટનો લોટનો અટામણ લઈ શકીએ. તપકીર, પછી આપણે સિંગોડાનો લોટ હોય તો એ રાજગરો, ગમે તેનો અટામણ લઈ અને વણી લેવાની છે. બતાવું. હળવા હાથે વણી લેવાની છે. જો સેજ કઠણ લોટ રાખીએ તો પણ ચાલે, તો સેજ કૂણવવો વધુ પડે. વણાઈ ગઈ છે. હવે આ ઘૂઘરાના બીબામાં રાખી દેશું અને ભરી લેશું. જો હાથેથી ફાવે કાંગરી કરીને તો પણ એ પણ બેસ્ટ છે. તો સરસ, તો જાળવી જાળવીને એ પણ કરી લેવાનું. લોટ સેજ બાફેલો હોય એટલે સેજ બંધ કરી દેશું. થઈ ગયું છે. આ રીતે બધા રેડી કરી લેશું. આવું ધુવાળા નીકળે એવું ગરમ કરી લેવાનું છે. પછી આ રીતે તળી લેવાના છે આપણે ઘૂઘરા બધા. ધીરે ધીરે એક પહેલાં તળીને ડ્રાય કરી લેવાની છે, પછી જ વધારે નાખવાના છે. તળાવા દેશું, પલટાવી નાખશું. બે ત્રણ વાર પલટાવી અને તળી લેવાના છે. લોટને બધું કૂક થયેલું જ છે. તળાઈ ગયા છે, કાઢી લેશું. નિતારીને કાઢી લેશું. તૈયાર છે આપણા તળાઈને ફરાળી ઘૂઘરા રે ઘૂઘરા રેડી છે. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા ફરાળી ઘૂઘરા. ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યા છે. એકદમ સરસ લાગે છે. જો તમારે લોટ બાફવો ન હોય તો ગરમ પાણીથી બાંધીને પણ કરી શકીએ, પણ મસળવો વધારે પડે. બાકી આ રીતે તો બહુ સરસ થાય જ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર જરૂર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.